તો ગાઈસ જો ખેતરમાં પ્રોગ્રામ કરીએ આજ તો. તો ગાઈસ જો એક તો તુવેરો બફાય અને આખા લહણ જો ખાલી એટલો બધો રાખીએ. Guys, welcome back to my new vlog. તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો ગાઈસ, આજનો વ્લોગ ચાલુ કરીએ છે અમે અગિયાર વાગે, કેમ કે આજે જવાનું છે બહાર. અને જો પહેલાં તો જમી લઈએ, જમીન પછી કરીએ. બસ થોડુંક જ શાક આટલું બધું નહીં ખાવું. તો ગાઈસ જો ડાયરેક્ટ ખાવાથી જ વ્લોગ ચાલુ કરી દીધો. મિક્સ શાક બનાવ્યું છે, રોટલી છે. તો ગાઈસ ગોલથરા ભાઈબંધને લેવા જવાનું, તો પહેલાં ખાઈ લઈએ, ખાઈ બાઈ ને કરીએ આપણો. જો ગાઈસ, તો ગાઈસ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે આગળ જઈને. અમે હવે ગોલથરા જવાની નીકળી ગયા મોરના સંદીપ બે જણા. તો જો ગાઈસ આપણે નીકળી લેવાય છે અને એ વરઘોડો ચાલુ છે. તો ગાઈસ બહુ ટ્રાફિક છે ગોલથરાની.
એટલે આજે પેલા શર્ટ લઈને મોકલા. ઓવે, હું અહીં ઊભો રહ્યો, આ લાઈન અંદર આવે એવું નહીં ભાઈ.
ગાઈસ મને લઈ જવાનો કપ્તાનપુરા એટલે આયા હા ભુવાજીને તો ટ્રેક્ટર લેવા ઘઉં આવવાના, ખેડવાનું છે, પૂરા ભરવાના, પણ ગાઈસ મેન નહીં આવે સવારે. આ કલ્ટી બલટી રહી જઈએ. જો ખાલી ડ્રાઈવર. તો ગાઈસ જો ખેતરમાં પ્રોગ્રામ કરીએ આજ તો. તો ગાઈસ જો એક તો તુવેરો બફાય અને આખા લહણ જો ખાલી એટલો બધો રાખીએ.
ના પાડો તો ઓર્ડર કરો.
તો ગાઈસ જો પાંચ જણા છીએ અમે. ગાઈસ જો અરે ભાત મેલો હવે. અને અહીંયા મિક્સરમાં નાખ્યું કે ખાલી પેલે
નાશ્યું લે.
અરે યાર તું
ના કાઢી કાઢીને તો વાટકામ નાખીએ
હા,
તો વાત કરીને ખા.
ખાવાના વાત. આ જો આ વાટકા ખાય હા,
તીખા લાવી દે જોડમાં લાવી
હું
પતી જાય.
દે.
કોણ કશું કરાવતો નહીં તું.
અને આડા બે જો ખાલી મિક્સરમાં કાઢા બેઠા બેઠા. કઈ કેવા બનો તમને બતાવીએ તુવેરો. જો બધા મસાલા બધા ઓકે હો.
દસ પીસ કરાજો.
જો રતાની સેવ નાખવાની છે,
તું તી કરા પર
આવું
આ બે મસાલા
પતી
નહીં ફેરવો તો હટા સ્પીડમાં સ્પીડમાં.
છે, લહણ પેસ્ટ છે, લીલી ડુંગળી છે.
હા, ઈ દક્કા તો
જો તેલ બે બધું ઓકે થઈ ગયો. કાંઈ હવે વઘારવાના.
તો વાટકો લાવે તો પાંચ મિનિટમાં બધું તૈયાર થઈ જતું પૂરા.
હા અલે આ વાટકો ના મળ્યો નકર હું પાછો આવું બધા.
આ લાયા ને વાત વાટક કયો.
આ નહીં, પેલું મિક્સરનો તમે તો ભાઈ આરી લેવું પડ્યું.
કે દા.
શાક વઘારવાનું ચાલે છે હવે.
તેલ થાય તો
ચૂલો તો મીડિયમ મીડિયમ હરગા હજુ તો. જો અરે કારીગર માટી બાટી મેં પડી ના જાય ને કે.
લાકડો આખો કઈ વિશાલ લગરી.
તેલ કેટલું રેડી રેડી નહીં, આટલું જ જુઓ આપણને તો તેલ લેવું શીખવવું પડે.
બધા
એટલે થવા દે. ઓ બળી ગયો અલર વિશાલ.
એ વ્યવસ્થિત બોલ ને થોડું.
બોલાય નહીં, ખાલ ખોટું બ્લોગમાં આવો પાહો.
મીઠું પડકાવાની ભઠ્ઠી ના ચાલતી હોય.
તો ગાઈસ હવે જો તેલ તો થઈ ગયું છે. તો જો બરાબર થયું નહીં પણ નાખી દીધા મરચા મરચા.
વાટકું તો થઈ જાય કહું અમુક.
ઉતાવળી ઓલી આરે ભૂસ્યું થયું.
ભૂખ તો મને લાગી છે લે.
ભૂખ તો લાગી નિકા, હવાર તને લેવાય તને ખાઈને આયા તા અમે.
નિકા પેલો ઉભો આવે અંદર જોતા ને
શીખ હજાર જોઈએ તું લોગ લઈ
ગેસ ચમનો ઓછો થાય, મને નહીં ખબર પડતી.
ગમે તે તમે કર.
તો ગાઈસ જો એ ભાત મેં કે છે થાય જ ન લે. ગાઈસ જો એક ભાત થાય, મંદિરે બધું પ્રોગ્રામ રાખ્યો આપણે. એ પહાડ કાકરે પાડે મેલ મેન્યુ.
વિશાલ સાહેબ નહીં કોઈ તમે અમારા
અલે હરગલ લે
આ લાકડું પડી ગયું એક આર્યું.
બોડું વર્ગ એક આરી
ના હોય તો પેલા એમના તો ધોકા લઈ આવો. આમાં તો કાંઈ થયા નહીં
ધોકા તો કયું યુદ્ધ લડવા જાનું હે.
હરગાઈ મિલી
મેન્યુ મેલીને તાનો હરગ્યું જો તું
સાચી વાત, પણ મેં નહીં લગડી ફૂટીનું હશમ ના પણ ચશ્મા પહેરવા પડે હવાથી.
જોઈ આવે ક્યારે એ તા પણ કે ખબર હે?
ના પડે. જો મસ્ત શાક થઈ ગયું હો. જો તમને બતાવી દઉં,
दस दिन के बाद हमारे घर पे एक नई न्यू भैंस आएंगी, એવી રીતે એવું બનાવી છે આપણે.
જોઈ લો ખાલી ખાલી એનું દેખાવાનું જો ખાલી ગ્રેવી બેવી કેવી બની હેવી.
એ ના
જો ગાઈસ ખાલી
અપેશ આપડા પાડી લઈએ પાડી અને ચાદર ઢોકીએ પાડી પર તો ખેંચીએ.
શાક થાય ની રાહ જોઈને બે અંદર બધા જો ખાલી. અને કાંઈ અંદર ભાત થાય, શાક બસ બધું આવી ગયું.
લે લે
દસ પંદર મિનિટ પછી ખાવાનું થાય ડાયરેક્ટ ગયો.
અરે વન બી વન બનાય. જાય છે વન બી વન મજા.
ભાઈ જો આપણા ચાવલ થઈ ગયા અને અહીંયા જો તુવેરો થઈ ગઈ. જવા જો ગાઈ બધા બેસી ગયા, બે ને ત્રણ ને ચો બેન થાળી ધોવા બે જણા આવે હા.
અપેશ બોલાવો.
અને ગાઈ હવે ખાવા બેહે.
ડીશ
પાર્ટી કરવા મજા જ કોઈક અલગ આવે નહીં ભાઈ. ખેતરમાં ભાઈ ખેતરમાં ગાય જો આપણે વન વગડે તો આ લાઈટ થાય આપણે મંદિરે, આપણે એકલા ની થાય ખાલી.
ડીશ થોડી પરાય જેમ કે આપણે ખાવા આયા એટલે તો કાંઈ સાહેબ તો કોઈ કોમ નહીં કરાય અમને.
આ બધા વાહન ધોવા નહીં, હું નહીં ધોરાવું શું કેવું લે.
હું તો ઘેર નહીં જતો.
તો ગાઈ આ બધું કમ્પ્લેટ ધોઈને કમ્પ્લેટ મેલીને પછી જવાનું આપણે.
આવે છે.
હા ના ભાગને આવું ડીશો ધોઈ ઘેર જીનતા પેલો લાવ્યો ધોવો.
બરોબર.
હા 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 હજુ બીજો પ્રોગ્રામ કરવાનો હોય, કોઈ પ્રોગ્રામ પતી નહીં આવવાનું.
હે નહીં હેડો
લાય એમાં ભાત કાઢ દે.
એક કામ કર, આ પ્રોગ્રામ બધું હું ધોઈ નાખું, બીજા પ્રોગ્રામ આવ્યો તો
એ એ થાળી ભાત કાઢ દે એટલે બે ચાર ને છ છ જણ ના થઈ જાય.
તો કશો વાંધો નહીં. બીજા
પછી ઘેર આવી ગયા. એક નિકાલ જો સીવવા દેવાની તૈયારી કરો, હવે કટિંગ બટિંગ કરો. તો ગાઈસ કિંજલ કેવું લાગે તું શાક? મસ્ત હતું. એ તો હવે બનાવીએ ને એટલે કિંજા
તમે નતું બનાવી દીધા.
નીકાળ્યું કે આપણે બધા મદદ કરી કરી બનાવ્યું એકબીજા.
તો મદદ કરી
સાચું, મેં, સંદીપે, નિખિલે, અલ્પેશે, સચિને, જગીએ.
સરસ કહેવાય. હમ.
એક જણા ડુંગળી કાપવા બિહાર્યો, એક જણો ટોમેટા કાપવા, એક જણો ભાત મેલતો હતો, એક જણો ચૂલો હરગાવતો હતો, એક તુવેરો મેલતો હતો.
હા. હમ.
બધા થોડી થોડી મદદ કરી આ પ્રોગ્રામ બનાવ્યો અમે.
કાલે બનાવ.
આજે તો પુલાવ પુલાવ ખાવા આવ્યો તો
હવે
પુલાવનો પ્રોગ્રામ રાખવાનો બકા આપણે.
હમ.
પછી લીલી હળદર, લીલી હળદરનું મસ્ત શાક બને, ટ્રાય મારવાનું લીલી હળદરનું શાક.
હા, એટલે કેવું વાત લીલી હળદર.
હા, શિયાળો આખો પ્રોગ્રામ જ કરવાનો ખેતરમાં.
ઘરે રહો તો અમારે રોધવું ના પડે.
હા હા હા, યાર ને પણ ખેતર જે ભાઈબંધો જોડે મજા આવે ને, બધા આપણા ના હોય ને છોકરા છોકરા, મજા આવી જાય.
સાચી વાત નહીં?
એમાં તું તો આવતી રહે, તને કીધું તું યાર ખાવા આવજે,
તે આ તો લેવા હેડી ના આવું.
પણ તને કીધું તું ના આવીશ તો ભાઈ મારો વખત થોડી કહેવાય.
તમારો જન્મ
પેલા આપણે પેન કાપવાનું હોય ને.
ગાઈસ, ઊંઘવા
અરે અત્યારે ના મેરાવો.
હું ના મેર આવે એ બધું ના ચાલે, બધી થોડું કાપવાનું હોય. પૈસા તો પેન નહીં જાય પછી મેરા.
તો હારું ને.
ઓહો, તમે શું મસ્ત પર તીખા.
ક્યાં બનાતા ટોઠા લે? તીખા બધા ચીકા બધા માતા તો બધા જગીન મગીન બધા બોલ.
હા
આપણું મરચું તીખું હોય એટલે
મરચું તીખું નહીં, આટલું બધું આદુ નાખ્યું તે આટલું બધું,
હા,
આ તો નાખો ના.
અને લીલા મરચા કેટલા બધા નાખ્યા હતા, કેટલું બધું નાખ્યું હતું ભાઈ, બધું તીખું બને તો ખરું જ ને.
કેટલા કાપી તો થાવ રે બકા.
અત્યારે નહીં લે બુડા, અત્યારે હું ખાલી કટિંગ કરી મેલું હંચા ઉપર આવી હવાની બે અત્યારે નહીં મેલું.
બોલે તો કે હંચા પર બેન કેટલા ઓછી ભાગી જાય પછી તારી એમ કહું.
પૂછી લાવ, હું કટિંગ કરી નહીં મેલતી કોઈ ખાલી
એ વિશાલાને પૂછ્યું, વિશાલે આવો કે પછી હું ભાઈ તો ઓછી ભાગી જાય પછી તારી.
બપોરે આ તો સીબ્બા બે નવી થઈ
કાલે નહીં
હા, તે કાલે હું લે એ હા વિશાલ બાર.
તો આવી જો કિંજલ તો ઊંઘવાની તૈયારી કરી. હવે ખાલી કટિંગ કરીને મૂકી દીધું. હવે બીજું હવારે સીવશે નહીં.
બપોરે.
તો ગાઈસ, હવે મળીએ આપણે નવા વ્લોગમાં. તો અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈઝ કરી લેજો. એન્ડ જય માતાજી એન્ડ જય દ્વારકાધીશ.